ગુજરાતમાં પાતાળ કુવા કયા જિલ્લામાં છે? ગુજરાતનું એક મહાબંદર કયું છે? આવા પ્રશ્નો આજ અમે તમારા માટે લઈને આવ્યા છે મિત્રો. મિત્રો, અમારા આ પ્રશ્ન તમારી દરેક એક્ઝામમાં તમને મદદરૂપ થશે. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. મિત્રો, હું છું પરમાર દીપક અને તમે જોઈ રહ્યા છો Dipak GK Gujarati YouTube channel. તો ચાલો મિત્રો, વિડીયો ચાલુ કરીએ. પ્રશ્ન નંબર એક, ગુજરાતનું એક મહાબંદર કયું છે? A Mundra, B Kandla, C Porbandar, D Diu. તો મિત્રો, સાચો જવાબ છે કંડલા. કંડલા ગુજરાતનું નંબર વન મહાબંદર છે. પ્રશ્ન નંબર બે, ગુજરાતમાં સૌથી વધારે પાતાળ કુવા કયા જિલ્લામાં છે? A Banaskantha, C sorry B Mehsana, C Sabarkantha, D Bhavnagar. તો સાચો જવાબ છે બી મહેસાણા. મહેસાણામાં વધારે પડતા પાતાળ કુવા આવેલા છે. મિત્રો, અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અમે તમારા માટે આવા મજેદાર વિડીયો લાવતા જ રહીશું અને અમારા વિડીયો યુઝફુલ હોય છે અને પ્રશ્ન પણ યુઝફુલ હોય છે રોજે નવા. પ્રશ્ન નંબર ત્રણ, ગુજરાતમાં સૌથી વધારે કૂવાની સંખ્યા કયા જિલ્લામાં છે? A Junagadh, B Surendranagar, C Kutch અને ડી ભાવનગર. તો મિત્રો, સાચો જવાબ છે એ જુનાગઢ. જુનાગઢ જિલ્લામાં સૌથી વધારે કૂવાની સંખ્યા આવેલી છે. જુનાગઢમાં વધારે કૂવા છે. પ્રશ્ન નંબર ચાર, સૌરાષ્ટ્રમાં સૌથી લાંબામાં લાંબી નદી કઈ છે? A Bhadar, B Aji, C Moj અને ડી સરસ્વતી. તો મિત્રો, સાચો જવાબ છે એ ભાદર. મિત્રો, ગુજરાતમાં સૌરાષ્ટ્રમાં મોટામાં મોટી નદી ભાદર છે. પ્રશ્ન નંબર પાંચ, નીચેનામાંથી કયું કુદરતી સરોવર છે? એ નળ સરોવર, B Kankaria, C Malav, D Sursagar. તો મિત્રો, સાચો જવાબ છે એ નળ. નળ સરોવર સૌથી કુદરતી નદી છે આપણા માટે. પ્રશ્ન નંબર છ, શિયાળામાં સૌથી વધારે ઠંડી નીચેનામાંથી ક્યાં પડે છે? મતલબ આ ચાર ઓપ્શનમાંથી સૌથી વધારે ઠંડી ક્યાં પડે છે? A Valsad, B Himmatnagar, C Kutch અને ડી અમદાવાદ. તો મિત્રો, સાચો જવાબ છે સી કચ્છ. કચ્છમાં સૌથી વધારે ઠંડી પડે છે. મિત્રો, આપણે સફેદ રણ તો જોવા જઈએ જ છે કચ્છમાં, તો તે વધારે ઠંડી કચ્છમાં પડે છે. પ્રશ્ન નંબર સાત, ગુજરાતમાં નહેર દ્વારા સૌથી વધુ સિંચાઈ કયા જિલ્લામાં થાય છે? નહેર દ્વારા સિંચાઈ કયા જિલ્લામાં થાય છે? A Kheda, B Bhavnagar, C Surat, D Jamnagar. તો મિત્રો, સાચો જવાબ છે એ ખેડા. ખેડામાં નહેર દ્વારા સિંચાઈ વધારે થાય છે. તો ચાલો મિત્રો, આજ માટે બસ આટલું જ. મળીએ બીજા વિડીયોમાં. જય ભારત, જય હિન્દ. અને હા, તમારો ખૂબ ખૂબ આભાર અમને અમારો વિડીયો પૂરો જોવા બદલ ધન્યવાદ. Good night, sweet dream.